નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાથી. ઇદ-એ-મિલાદ-ઉન-નબીની ભવ્ય ઉજવણી, હઝરત મોહંમદ પયગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી પ્રસંગે કોમી એકતાની મિસાલ જોવા મળી. વાગરાના મુસ્લિમ સમાજ દ્વારા જશ્ને ઇદે મિલાદ હઝરત મોહંમદ પયગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી પ્રસંગે આજે સવારે ભવ્ય જુલુસ યોજાયું હતું, જે જુમ્મા મસ્જિદથી મુસ્લિમ સમાજ દ્વારા હઝરત મોહંમદ પયગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી પ્રસંગે જશ્ને ઇદે મિલાદ જુલુસ યોજાયું હતું, જે જુમ્મા મસ્જિદથી નીકળી પટેલ ખડકી, ચીમન ચોક, બાલાપીરની દરગાહ શરીફ, મુખ્ય બજાર, ડેપો સર્કલ, બચ્ચો કા ઘર પાસેથી પરત ફર્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં બાળકો અને સમાજના અગ્રણીઓ અને યુવકો જોડાયા હતા. આ પ્રસંગે શરબત, દૂધ, કોલ્ડ્રિંક્સ, કેક, મીઠાઈ સહિતની નિયાઝનું વિતરણ કરવામાં આવ્યું હતું. મુસ્લિમ સમાજના વેપારીઓએ આજે ધંધો રોજગાર બંધ રાખ્યો હતો. વાગરામાં આયોજિત ઈદે મિલાદના જુલુસમાં હિન્દુ સમાજના અગ્રણીઓ જેમ હરેશભાઈ વાગરા, માજી સરપંચ શૈલેષસિંહ રાજ, અરવિંદભાઈ વસાવા, ભરતભાઈ ડાહિયા, સિંધાભાઈ આહિર સહિતના પણ જુલુસમાં ઉપસ્થિત રહી કોમી એકતાની મિસાલ બતાવી હતી. હિન્દુ મુસ્લિમ સમાજની એકતા જળવાઈ રહે તેવી શુભકામનાઓ પણ પાઠવી હતી. ઈદે મિલાદના જુલુસમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો એકબીજાને પેંડા ખવડાવી ફુલહાર થકી સ્વાગત કર્યું હોય કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેમજ શાંતિપૂર્ણ માહોલમાં પર્વની ઉજવણી સંપન્ન થાય તે હેતુસર વાગરા પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ સરફરાજ સોલંકી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, ભરૂચ.
અલૈકુમ. આજે ઇસ્લામના મહાન પૈગંબર હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમનો મિલાદનો દિવસ છે, એટલે કે એમના જન્મદિવસનો દિવસ છે, જે રહેમતુલ્લિલ આલમીન, પૂરા જહાન માટે રહેમતુલ્લિલ આલમીન બનીને આવેલા. અને આજે અહીંયા જુમ્મા મસ્જિદથી મિલાદુન નબીનું જુલુસ નીકળેલું અને કબ્રસ્તાન થઈ બાલાપીર અને ડેપો થઈને અહીં જુમ્મા મસ્જિદ પરત ફરેલ છે. એની અંદર કોમી એકતાના દ્રશ્ય બી નજર પડેલ છે. બધા અમારા મિત્રો હિન્દુ ભાઈઓ બી સ્વાગત બી કરેલ છે, જે બહુ સારું ઉદાહરણ આપે છે અને કોમી એકતા સાથે જુલુસનું સમાપન થયેલ છે. અને હાલમાં જુમ્મા મસ્જિદમાં મુએ મુબારકના દીદાર થશે, ત્યારબાદ આખા ગામની આમ દાવતનું આયોજન કરેલ છે, એટલે બધા મુસલમાન ભાઈઓ આમ દાવતની બરકતો હાસિલ કરશે અને ત્યાંથી આનું ઈદે મિલાદ નબીના પ્રોગ્રામનું સમાપન થશે.
ઈદે મિલાદનો પવિત્ર દિવસ ને વાગરામાં તમામ મુસ્લિમ બિરાદરોએ આજે જલુસ રૂપે વાગરા ગામની અંદર રેલીનું આયોજન કર્યું અને એના સ્વાગત માટે એક એકતા, કારણ કે વાગરા તાલુકો એક એવો તાલુકો છે કે ગમે ત્યાં જાઓ તમે, પણ વાગરા તાલુકા જેવી એકતા કોઈ જગ્યાએ તમને મળે ના. વર્ષોથી પણ અહીંયા આ જુલુસનું કાર્ય નીકળે છે અને આજના દિવસે, આ જુલુસના દિવસે બધા મુસ્લિમ બિરાદરોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આવતીકાલે હિન્દુ સમાજનું ગણેશ વિસર્જન છે, તો તમામ હિન્દુ મિત્રોને પણ ગણેશ વિસર્જનની શુભકામના પાઠવું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી જય.